નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદના વીવર્સ સેન્ટર દ્વારા ભારત સરકારના કાપડ મંત્રાલય હેઠળ 22થી 28 ફેબ્રુઆરી દરમિયાન હેન્ડલૂમ એક્સ્પો 2025 કરઘા કાવ્યનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના વીવર્સ સર્વિસ સેન્ટર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતની હેન્ડલૂમ પરંપરાઓનો સમૃદ્ધ કલાત્મક વારસો જોવા મળશે. ભારતભરના 50થી વધુ પ્રતિભાશાળી હેન્ડલૂમ વણકર અને હસ્તકલા કારીગરો પ્રતિષ્ઠિત જોધપુર art gallery, Ahmedabad municipal corporation ખાતે તેમની રચનાઓ પ્રદર્શિત કરી રહ્યા છે. પવનકુમાર ગુપ્તા, કે જે અમદાવાદ ડબ્લ્યુએસસીના ડેપ્યુટી ડિરેક્ટર છે, સાથે જ ડીસી હેન્ડલૂમ, ભારત સરકારના કાપડ મંત્રાલય, આ અંગે વધુ માહિતી આપી. જોધપુર આર્ટ ગેલેરી પાસે વિશાળ જગ્યા છે ને અહીં કલા અને સંસ્કૃતિનો સમન્વય અદ્ભુત રીતે થઈ શકે તે હેતુથી આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપોના ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે વેજલપુરના એમએલએ અમિત ઠાકર ઉપસ્થિત રહ્યા. ગેસ્ટ ઓફ ઓનર તરીકે the craft council of Gujarat ના ચેરપર્સન શિલ્પા પટેલે હાજરી આપી. વિશેષ અતિથિગણ તરીકે Cottage and Rural Industry, Government of Gujarat ના જોઈન્ટ કમિશનર આર આર જાધવ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પદ્મશ્રી એવોર્ડથી જેઓ સન્માનિત થઈ ચૂક્યા છે તેવા લવજીભાઈ પરમાર પણ વિશેષ હાજર રહ્યા હતા.
ભારત સરકારના વસ્ત્ર મંત્રાલય દ્વારા 14 રાજ્યના કલાકારો દ્વારા 50થી વધારે સ્ટોલ આપીને અહીંયા કારીગરોને એમની જે આવડત છે, એમની કળા છે, એને Gujarat ના જે આના સમજે છે એ પ્રકારના લોકોની વચ્ચે, સમાજ વચ્ચે મૂકવા માટેનો એક વસ્ત્ર મંત્રાલયનો એ પ્રયાસ છે. આના કારણે આ એક એવી વાત છે કે દેશના કોઈ પણ જિલ્લામાં જશો તો ત્યાં આગળ વણકર કોમ્યુનિટી, એટલે કરઘા જે હિન્દીમાં કહે છે, એ દરેક જિલ્લાની અંદર ખૂબ મોટી ઇકોનોમી છે. અને આ ઇકોનોમી એવી ઇકોનોમી છે કે જેને જો પ્રોત્સાહન આપવામાં આવે તો સામાન્યમાં સામાન્ય વ્યક્તિ એ ભારતની મોટી ઇકોનોમી સાથે જ જોડાતો હોય છે. એટલે વસ્ત્ર મંત્રાલય વારંવાર આ પ્રકારના પ્રયાસ કરે છે અને કોઈ પણ પૈસો નહીં લેવાનો, એમને રહેવા માટેની વ્યવસ્થા આપવાની, એમને સ્ટોલ આપવાનો, એમના વેચાણ માટે માર્કેટિંગ કરવાનું, તો આ બધો પ્રયાસ એ હકીકતમાં વખાણવા લાયક છે. અને અવશ્ય હું આપના માધ્યમથી જનતાને વિનંતી કરીશ કે આપ અહીંયા પધારો. જોધપુર આર્ટ ગેલેરીની અંદર 14 રાજ્યના ખૂબ સારા કલાકારો અહીંયા આવ્યા છે. જુઓ, એમને બિરદાવો અને અહીંયાથી ખરીદવા લાયક ઘણી બધી વસ્તુઓ છે, આપ એની ખરીદી પણ કરો.